શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, વાસુદેવ ભગવાનનો એકાંતિક ભક્ત કેને કહીએ? તો જેને વિશે સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય યુક્ત એવી વાસુદેવ ભગવાનની અનન્ય ભક્તિ એટલા વાના હોય તેને એકાંતિક ભક્ત કહીએ. અને એની ગતિ એમ કહી છે જે એનો વાસુદેવ ભગવાનમાં પ્રવેશ થાય. તે પ્રવેશ તે શું? તો તેજના મંડળને વિશે દિવ્ય મૂર્તિ એવા જે વાસુદેવ ભગવાન તેને વિશે એ ભક્તને સ્નેહ હોય, તે સ્નેહ કરીને વાસુદેવ ભગવાનની મૂર્તિને વિશે એના મનનું નિરંતર અનુસંધાન રહે.
મન લુપ્ત થઈ જાય એવું કીધું, આસક્ત રહે. કામકાજ કરતા છતાંય, બીજો વ્યવહાર, દેહનો વ્યવહાર કરતા કરતા એનું મન છે એ એમાં આસક્ત રહે. જેમ ગોપીઓને કે જે કઈ દેહની ક્રિયા કરે, બીજું કઈ કરે, જે કઈ કરે, પણ એનું મન અતિ આસક્તિથી ઓલા પણ ચોંટી ગયું, એનો પ્રવેશ થયો, એને પ્રવેશ અતિશય હેત, એને પ્રવેશ.
તેને વિશે એ ભક્તને સ્નેહ હોય, તે સ્નેહ કરીને વાસુદેવ ભગવાનની મૂર્તિને વિશે એના મનનું નિરંતર અનુસંધાન રહે ને આસક્ત થકો વર્તે, ને એવી રીતે રહ્યો થકો એ વાસુદેવ ભગવાનની સેવાને વિશે પણ બહાર થકી રહે. જેમ લક્ષ્મીજી છે તે વાસુદેવ ભગવાનના હૃદયને વિશે ચિહ્ન રૂપે સ્નેહના આધિક્યપણે કરીને રહ્યા છે ને બહાર થકી
પોતાના હોતે ભૂલી જાય. ભગવાનમાં પ્રવેશ એટલે પોતાના અસ્તિત્વને ભૂલી જાય. લક્ષ્મીજી બે રીતે એમ કે બે પ્રકારે આસક્તિ. એક તો ભગવાનની સેવામાં આસક્તિ છે અને એક તો ભગવાનમાં ખુદમાં આસક્તિ. એટલે બે છે એ પ્રવેશને કરાવે છે. ઓલા સાધન છે અને ઓલું સાધ્ય છે. અને મહારાજ એવું હોતે કીધું છે. આગળ આવશે.
જેમ લક્ષ્મીજી છે તે વાસુદેવ ભગવાનના હૃદયને વિશે ચિહ્ન રૂપે સ્નેહના આધિક્યપણે કરીને રહ્યા છે ને બહાર થકી સ્ત્રી રૂપે કરીને સેવામાં પણ રહ્યા છે, તેમ એ એકાંતિક ભક્તનો વાસુદેવ ભગવાનને વિશે પ્રવેશ જાણવો.
એવી રીતે પ્રવેશ જાણવો. પ્રવેશ માનો કે ભગવાનની મૂર્તિ ન હોય તો ભગવાનની સેવા, ભગવાનની ઉપાસના, નામ સ્મરણ, ભક્તિ, એમાં એને અતિ આસક્તિ હોય તો પણ એને ભગવાનમાં પ્રવેશ થયો.
અને એમાં આસક્તિ હોય તો એને ભગવાનમાં પ્રવેશ થાય છે, એના સાધન હોતે કીધા. એટલે ઓલામાં હોતે ત્રણ ઠેકાણે મારે જવું કીધું. એક તો અતિ બળ પામવાનો ઉપાય, ત્યાં મારે જવું, અને પ્રવેશનું ત્યાં સાધન કીધું. આમાં હોતે મારે પ્રવેશ કેમ થાય? એવી રીતે ભગવાનમાં પ્રવેશ, વાસુદેવમાં પ્રવેશ થવાના સાધન હું?
તેમ એ એકાંતિક ભક્તનો વાસુદેવ ભગવાનને વિશે પ્રવેશ જાણવો. અને હમણાં પણ જે ભક્તને ભગવાનની કથા, કીર્તન, નામસ્મરણ ઇત્યાદિ જે 10 પ્રકારની ભક્તિ તથા ભગવાનનું મહાત્મ્ય તથા સ્વધર્મ તથા વૈરાગ્ય તથા આત્મનિષ્ઠા તથા સંતનો સમાગમ એનું બંધાણ હોય તે એવું હોય.
અતિ વેગ હોય. આમાં એનું બંધારણનું કીધું કે અફીણનું બંધારણ હોય. ઓલું vachanamrit કાઢો, 38 કાઢો. બહુ સરસ મેળવવા જેવા છે અને મેળવીને એમાંથી સાર કાઢવા જેવા છે. એમાં જોવો પ્રવેશ કેવી રીતે થાય એનું લખ્યું છે. સાધન જ લખ જોઈ. છે.
પ્રવેશ કેવી રીતે થાય?
પ્રવેશ કોને થાય, પ્રવેશ કોને કહેવાય એમ લખ્યું છે.
અને તે એકાંતિક ભક્ત જ્યારે દેહ મૂકે ત્યારે તેનો શ્રી કૃષ્ણ ભગવાનને વિશે પ્રવેશ થાય છે.
અહીંયા વાસુદેવમાં લખ્યું છે શ્રી કૃષ્ણ ભગવાન. હા.
અને જે એકાંતિક ન હોય તેનો તો બ્રહ્માદિકમાં પ્રવેશ થાય છે અથવા સંકર્ષણાદિકને વિશે પ્રવેશ થાય છે.
એ પહેલા નંબર ને ન પતે, બીજો ત્રીજો નંબર હશે તો હાલશે, છેલ્લો નંબર હોય તો હાલે. ક્લાસ તો 8મું ધોરણ છે જ એમ. ક્લાસ તો એનો જ છે.
માટે જે એકાંતિક ભક્ત હોય તેને એક તો આત્મનિષ્ઠા હોય, ને બીજો વૈરાગ્ય હોય, ને ત્રીજો પોતાનો ધર્મ દ્રઢપણે હોય, ને ચોથી શ્રી કૃષ્ણ ભગવાનને વિશે અત્યંત ભક્તિ હોય. અને તે એકાંતિક ભક્ત જ્યારે દેહ મૂકે ત્યારે તેનો શ્રી કૃષ્ણ ભગવાનને વિશે પ્રવેશ થાય છે. અને જે એકાંતિક ન હોય તેનો તો બ્રહ્માદિકમાં પ્રવેશ થાય છે અથવા સંકર્ષણાદિકને વિશે પ્રવેશ થાય છે. પણ એકાંતિક થયા વિના શ્રી કૃષ્ણ વાસુદેવમાં પ્રવેશ થતો નથી. તે પ્રવેશ તે એમ સમજવો છે, જેમ અતિશય લોભી હોય તેનો ધનમાં પ્રવેશ થાય છે, ને જેમ અતિ કામી હોય તેનો મનગમતી સ્ત્રીમાં પ્રવેશ થાય છે, ને જેમ ઘણી દોલતવાળો હોય ને તે વાંઝ્યો હોય ને તેને દીકરો આવે તો તેનો દીકરામાં પ્રવેશ થાય છે.
એ તો પ્રવેશની ડેફિનેશન છે, પ્રવેશનું સાધન નથી.
સાધન આવે છે એમાં પણ મળતું. વાંચો તો આગળ વાંચો.
તેમ એવી રીતે જેનો જીવ જે સંગાથે બંધાયો હોય તેને વિશે તેનો પ્રવેશ જાણવો. પણ જેમ જળમાં જળ મળી જાય છે અને અગ્નિમાં અગ્નિ મળી જાય છે તેમ પ્રવેશ નથી થતો. એ તો જેનો જેને વિશે પ્રવેશ હોય તેને પોતાના ઈષ્ટદેવ વિના બીજા કોઈ પદાર્થને વિશે હેત ઉપજે નહીં, ને એક તેની જ રટના લાગી રહે, ને તે વિના જીવે તે મહાદુઃખના દિવસ ભોગવીને જીવે પણ સુખ ન થાય.
પૂરું થઈ ગયું. આગળ છે એમાં લખ્યું છે સેવા. હાવ શરૂઆતમાં ઓલો વચનામૃત મેંડ આવી ગયો. આગળ જુઓ તો હાવ શરૂઆતમાં.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સંસારી જીવ છે તેને તો કોઈક ધન દેનારો મળે કે દીકરો દેનારો મળે તો ત્યાં તરત પ્રતીતિ આવે, અને ભગવાનના ભક્ત હોય તેને તો જંત્ર મંત્ર નાટક ચેટકમાં ક્યાંય પ્રતીતિ આવે જ નહીં. અને જે હરિભક્ત હોય ને જંત્ર મંત્રમાં પ્રતીતિ કરે તે સત્સંગી હોય તો પણ અડધો વિમુખ જાણવો. અને જે સાચા ભગવાનના ભક્ત હોય તે ઘણા હોય નહીં. યથાર્થ ભગવાનનો ભક્ત તો કારિયાણી ગામમાં માચો ભક્ત હતા. તે સત્સંગ થયા મોર માર્ગીના પંથમાં હતા તો પણ નિષ્કામી વર્તમાનમાં ફેર પડ્યો નહીં અને પોતે બાળ બ્રહ્મચારી રહ્યા. અને કોઈ કિમિયાવાળો પોતાને ઘેર આવીને ઉતરો હતો, તેણે ત્રાંબામાંથી રૂપું કરી દેખાડ્યું.
આમાં નહીં, ઓલામાં છે ઉપશમ, અમદાવાદનો ત્રીજો ગાડો. ઉપશમ દશા છે એ આ પ્રવેશ જ છે. ઉપશમ દશા કેવી રીતે આવે? નિત્યાનંદ સ્વામીનો પ્રશ્ન છે, મહારાજ તમે કીધા એ ઉપાય તો બહુ અઘરા છે આત્મનિષ્ઠાની તો.
પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, ઉપશમ દશા પામ્યાનો તમે કયો જે આત્મારૂપે થઈને ભગવાનના ધ્યાન કરવારૂપ ઉપાય તે તો અતિ કઠણ છે, માટે એ વિના બીજો એનો સુગમ ઉપાય હોય તે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજતો હોય અને બીજું ભગવાન ને ભગવાનના ભક્તની સેવા ચાકરી દર્શન કરવું તેમાં અતિશય વેગવાન શ્રદ્ધા વર્તતી હોય.
અતિ શ્રદ્ધા હોય ભગવાનની સેવા અને દર્શન, દર્શનમાં અતિ વેગવાન શ્રદ્ધા એટલે હું
દર્શન યાદ કરવામાં,
યાદ કરવામાં, દોડી કરવામાં નહીં. એને બોલે જ નહીં, જવા જ ન દે. વરા થઈ જાય તો એને 5 વર્ષ 10 વર્ષ થાય તો જવા જ ન દે, એને વેગવાન શ્રદ્ધા કહેવાય. થોડી થોડી ત્યાં જઈ આવે, 100 વાર જઈ આવે તો એક વાર યાદ ન હોય તો એ શ્રદ્ધા કહેવાય કે કેમ?
વાર જઈ આવે અને એક વાર યાદ ન હોય તો દર્શનમાં શ્રદ્ધા ન કહેવાય. આમાં તો ઓલું ઉપશમ દશા લાવવી છે, પ્રવેશ કરવો છે, તો 100 વાર જે આવે તો પ્રવેશ થાય કે એક વાર જે આવે તો પ્રવેશ થાય?
અતિ આસક્ત થાય તો
અતિ આસક્ત થાય. એટલે ગોપીઓને તો એક વાર ભગવાનના દર્શન કર્યા હતા પ્રવેશ થઈ ગયો કે જ્યારથી તમારા ચરણનો સ્પર્શ થયો છે ત્યારથી અમને 20 જેવા થઈ ગયા છે અને તમે ભૂલાતા નથી. એક જ વાર પ્રવેશ થઈ ગયો. અને આ લાખ વાર જાય તો એનો પ્રવેશ થાય. તો પ્રવેશ તો એમાં અતિ શ્રદ્ધા હોય, વેગવાન શ્રદ્ધા હોય, એમ વેગવાન શ્રદ્ધા હોય એને નહીં ભૂલવાની. એમ એક વાર દર્શન કર્યા તો એ ભૂલે નહીં, એક વાર કથા સાંભળી તો એ ભૂલે નહીં, તો એને વેગવાન શ્રદ્ધા કહેવાય. અને એ શ્રદ્ધાપૂર્વક જો સાંભળે હોય, વેગથી સાંભળી હોય તો જ ન ભૂલાય, નહીં તો ભૂલાઈ જાય. એનો જીવ જો એમાં પ્રવેશ ન થયો હોય તો બધું ભૂલાઈ જાય. એટલે વેગવાન શ્રદ્ધા હોય તો એને ઉપશમ દશા આવે છે, અને વેગવાન શ્રદ્ધા હોય તો એને પ્રવેશ થઈ જાય છે, ભગવાનમાં પ્રવેશ થાય. એવું ને એવું મધ્યનું 63મું છે બળ પાયમાન. અતિ બળવાન, અતિશય બળ પામવાનો ઉપાય તો અમે મહારાજ છેલ્લે બળ પામવાનો ઉપાય એમાં આત્મનિષ્ઠાન વૈરાગ્ય જ કીધું છે, પણ અતિશય બળ પામવાનો ઉપાય આ છે. હાવ છેલ્લે.
પછી ભગવાન કે ભગવાનના સંતનું જ્યારે દર્શન થાય છે ત્યારે સર્વે દુઃખનો નાશ થઈ જાય છે. એવો ભગવાનનો અને ભગવાનના ભક્તનો મહિમા મોટો છે. અને ભગવાનના ભક્ત છે તે તો કેવળ બ્રહ્મની જ મૂર્તિઓ છે, એને વિશે તો મનુષ્ય ભાવ લાવવો જ નહીં. અને જેમ પોતાના દેહના કુટુંબી હોય,
અતિશય બળ પામવાનું 63નું છે ને, બળ પામવાનું.
અને એથી પણ બળ પામવાનો એક અતિશય મોટો ઉપાય છે.
એથી પણ એટલે કોનાથી?
આત્મનિષ્ઠાને.
આત્મનિષ્ઠા એ સહિત ઉપશમ દશાને પામે ત્યારે એનો જીવ છે એ બળને પામે છે. એના કરતા વધારે બળ પામવાનો ઉપાય શું છે? કયો?
અને એથી પણ બળ પામવાનો એક અતિશય મોટો ઉપાય છે જે ભગવાનને ભગવાનના જે સંત તેને વિશે જેને પ્રીતિ હોય ને તેની સેવાને વિશે અતિશય શ્રદ્ધા હોય ને ભગવાનની નવધા
સેવા છે એ હેતપૂર્વક થવી, પ્રીતિપૂર્વક. શુષ્ક મનથી થાય તો ઉપશમ કે ન આવે?
ભગવાનને ભગવાનના જે સંત તેને વિશે જેને પ્રીતિ હોય ને તેની સેવાને વિશે અતિશય શ્રદ્ધા હોય ને ભગવાનની નવધા ભક્તિએ યુક્ત હોય તેના જીવને તો તત્કાળ અતિશય બળ આવે છે.
ભગવાનના દર્શન, ભગવાનની સેવા અને ભગવાનની કથા,
ભગવાનના સંતમાં પ્રીતિ, ભગવાનના સંતમાં પ્રીતિ,
સંતમાં પ્રીતિ મહિમા, આનાથી એના જીવમાં અતિશય બળ આવે છે. એને આ જ એના સાધન છે કે એનાથી ઉપશમ દશા આવે છે અને ભગવાનમાં પ્રવેશ થાય છે. અરસપરસ છે. પ્રવેશ કયો કે ઉપશમ કયો કે બળ પ્રમાણ, બધા આમ એક લેવલના સાધન છે.
પણ જે ભક્તને ભગવાનની કથા, કીર્તન, નામ સ્મરણ ઇત્યાદિ જે 10 પ્રકારની ભક્તિ તથા ભગવાનનું મહાત્મ્ય તથા સ્વધર્મ તથા વૈરાગ્ય તથા આત્મનિષ્ઠા તથા સંતનો સમાગમ એનું બંધાણ હોય તે એવું હોય જે તે વિના કોઈ રીતે ચાલે જ નહીં. જેમ અફીણ આદિકનો બંધાણી હોય તેને તે વિના ચાલે નહીં, ને તે અફીણ તો કડવું ઝેર છે, તો પણ અફીણના બંધાણીને અફીણ વિના ચાલે નહીં. તથા દારૂનું બંધાણ હોય તો તે દારૂ પણ પીવે ત્યારે ગળું બળે એવો છે.
પાકો બંધાણી હોય ને એને અફીણ ન મળે તો શું થાય?
ચેન ન પડે,
એવું ન હોય, મરી જાય. હરેડ બંધાણી થઈ ગયો હોય, ડ્રગ નો હરેડ બંધાણી થઈ ગયો હોય ને ડ્રગ ન મળે તો મરી જાય ને ગાંડો થઈ, એને બેલેન્સ ન રહે, આઉટ ઓફ બેલેન્સ થઈ જાય.
મરી જાય,
તો એવું સેવા વિના થાય કે સેવા ન મળે તો આઉટ ઓફ બેલેન્સ થઈ જાય, અને એવું દર્શન વિના થઈ જાય કે આઉટ ઓફ બેલેન્સ. મહારાજ કેવા દ્રષ્ટાંત જોરદાર દીધા.
જેમ અફીણ આદિકનો બંધાણી હોય તેને તે વિના ચાલે નહીં, ને તે અફીણ તો કડવું ઝેર છે, તો પણ અફીણના બંધાણીને અફીણ વિના ચાલે નહીં. તથા દારૂનું બંધાણ હોય તો તે દારૂ પણ પીવે ત્યારે ગળું બળે એવો છે, તો પણ તે વિના ચાલે નહીં. તે એને ઘણા રૂપિયા આપે તો પણ તે બંધાણથી તે વાલા ન થાય ને ન લે, કેમ જે એ વ્યસન એના જીવ સંગાથે જડાઈ ગયું છે.
એવી રીતે ભગવાનના દર્શન, ભગવાનની કથા અને ભગવાનના ભગવાનના ભગતની સેવા એ એના જીવની હારે જડાઈ ગયું હોય તો એનો વાસુદેવમાં પ્રવેશ થઈ ગયો એમ માનવું.
અને તો એને ઉપશમ દશા આવી ગઈ, આવી જાય. જો થોડુંક વધારે તો ઉપશમ દશા ભૂલી જાય.
તો આ ત્રણેય છે એ પ્રવેશના સાધન પણ ગણાય.
અને એવી કક્ષામાં આવી જાય એટલે પ્રવેશ હોતે ગણાય. એ પ્રવેશનું માપ છે અને પ્રવેશ કરવાના સાધન પણ એ જ છે. મહારાજે આકરા બે સાધન કીધા, એ કીધા કે આત્મા રૂપે થઈને ભગવાનની મૂર્તિ જીવમાં ધારવી, અને એમ કરતા કરતા લાંબે ગાળે પ્રવેશ થાય અને લાંબે ગાળે ઉપશમ દશા આવે છે અને તત્કાળ જે આવે છે આનાથી આવે.